નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ankleshwar જીઆઈડીસીમાં રહેતા હર્ષાબેન પરેશભાઈ શાહ આજ રોજ સવારના અરસામાં તેમના ઘરની નજીક આવેલ જૈન દેરાસર ખાતે જઈ રહ્યા હતા. તે દરમિયાન માનવ મંદિર નજીક બાઇક સવાર બે ઈસમોએ તેમની પાસે આવ્યા હતા અને પોલીસની ઓળખ આપી કહ્યું હતું કે આટલા બધા સોનાના ઘરેણાં પહેરી જાહેર રસ્તા પર નીકળવાનું નહીં, મોટા સાહેબ જોશે તો ખીજવાશે. આમ કહી તેઓએ મહિલા પાસે સોનાની બંગડી અને ચેન ઉતારાવી લીધા અને તેઓને જૈન દેરાસર સુધી મૂકી જવા કહ્યું હતું. આ દરમિયાન બંને ઈસમોએ મહિલાને રૂમાલ આપી આમાં તમારા ઘરેણાં છે આમ કહી ત્યાંથી જતા રહ્યા હતા. જો કે મહિલાએ રૂમાલ ખોલી જોતા અંદરથી કાંસકો નીકળ્યો હતો. મહિલા પોતે છેતરાયા હોવાનો અહેસાસ થતા તેઓએ બૂમાબૂમ કરી હતી. આથી આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા. આ સમગ્ર બનાવના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા છે. આ અંગેની જાણ થતાની સાથે જ જીઆઈડીસી પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મહિલાનું નિવેદન લઈ બંને ગઠિયાઓની શોધખોળ શરૂ કરી છે.
અહીંયા જતી હતી.
એ લોકો અહીંયા જ ઉભેલા, અહીંયાથી ગયા.
હું એમ ચાલતી, અમે પોલીસમાંથી આવ્યા છે ને તમારી સુરક્ષા માટે છે ભાઈ, એવું કે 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 આવું બધું સોનું પહેરીને નહીં જવાનું, એમ કે તમે આમાં મૂકી દો, નહીં તો અમારા કમિશનર સાહેબ આવે ને તો પાંચ હજાર રૂપિયા દંડ કરશે. એટલામાં એક બીજો ભાઈ આવ્યો કે કે ઊભા રહ્યો, એમ કે કે કેમ તમે કે કે તમે હો પહેરેલું છે ગળામાં, તો કાઢીને મને ત્યારે નહીં ખ્યાલ આવે, હવે ખ્યાલ આવે છે કે એને આટલો માણસ એવો ગરીબ ને આટલી જાડી જાડી ચેન પહેરેલી હતી.
મારું નામ હર્ષાબેન પરેશકુમાર શાહ છે. હું આજે સાડા દસ પોણા અગિયારના ગાળામાં દેરાસર જતી હતી, તો અહીંયા તો એક ભાઈ આવ્યા, મને કહે કે હું પોલીસમાંથી છું, ને એમણે મને કાર્ડ બતાવ્યો ને કીધું કે કમિશનર સાહેબ આવશે તો પાંચ હજાર દંડ ભરાશે. એટલે એમ કે કે આ તમારું અછોડો બધું એમ કે એમાં મૂકી દેવું તમે, તમારી સુરક્ષા માટે જ છે. એટલે મેં કાઢી, એક ભાઈ એટલામાં આવ્યા તો એમણે બી ચેન કાઢીને કાગળમાં આપી ને એમના થેલામાં મૂકી. એટલે મેં બી કાઢીને થેલામાં આપી, મારા દેખતા જ એમણે થેલામાં મૂક્યું. હું દેરાસર પાસે પહોંચી ને જોયું તો એમાંથી આ નીકળ્યું.